જસદણમાં રૂ. ૪૩૬ લાખના ખર્ચે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની નવી ગર્લ્સ હોસ્ટેલનું લોકાર્પણ, 184 વિદ્યાર્થીઓને મળશે આધુનિક સુવિધા. રાજકોટ જિલ્લાના જસદણ મુકામે કન્યા કેળવણીને વેગ આપતા એક મહત્વપૂર્ણ પ્રકલ્પનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત મોડેલ સ્કૂલ પરિસરમાં નિર્મિત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની નવીન કન્યા છાત્રાલયને રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ખુલ્લી મૂકી હતી. અંદાજે રૂ. ૪૩૬ લાખના માતબર ખર્ચે તૈયાર થયેલ આ આધુનિક ભવનના લોકાર્પણથી ગ્રામીણ વિસ્તારની વિદ્યાર્થીનીઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ સાથે રહેવા અને જમવાની ઉત્તમ સુવિધા ઘરઆંગણેથી જ પ્રાપ્ત થશે. આ પ્રસંગે સંબોધન કરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે નવનિર્મિત છાત્રાલયના કારણે હાલની 100 વિદ્યાર્થીનીઓ ઉપરાંત અન્ય 184 દીકરીઓને નિવાસની સુવિધાઓનો લાભ મળશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દીકરીઓના શિક્ષણ માટે કટિબદ્ધ છે. આ પ્રસંગે સંબોધન કરતા મંત્રીએ જણાવ્યું હતું કે નવનિર્મિત છાત્રાલયના કારણે હાલની 100 વિદ્યાર્થીનીઓ ઉપરાંત અન્ય 184 દીકરીઓને નિવાસની સુવિધાનો લાભ મળશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દીકરીઓના શિક્ષણ માટે કટિબદ્ધ છે અને જસદણ તાલુકાની વિદ્યાર્થીનીઓને અભ્યાસ અર્થે બહાર ગામ ન જવું પડે તે માટે બાલવાટિકાથી લઈને કોલેજ સુધીની શૈક્ષણિક વ્યવસ્થા સ્થાનિક સ્તરે જ ઊભી કરવામાં આવી છે. પોતાના શિક્ષક તરીકેના ભૂતકાળના અનુભવો વાગોળતા તેમણે વિદ્યાર્થીનીઓને શીખ આપી હતી કે ચોક્કસ લક્ષ્ય અને એકાગ્રતા સાથે કરવામાં આવેલો અભ્યાસ મનગમતા ક્ષેત્રમાં ઉજ્જવળ કારકિર્દી ઘડવામાં પાયારૂપ સાબિત થાય છે. "મન હોય તો માળવે જવાય" કહેવતને ટાંકીને મંત્રીએ વિદ્યાર્થીનીઓને જીવનમાં સમયના સદુપયોગ અને કઠોર પરિશ્રમનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે શિક્ષણની સાથે સંસ્કાર અને ચારિત્ર્ય નિર્માણ પણ અનિવાર્ય છે અને નિષ્ફળતાથી ડર્યા વિના સતત પ્રયત્નશીલ રહેવાથી જ સફળતા મળે છે. આ ઉપરાંત જસદણ અને વિછિયા પંથકમાં યુવાનો માટે નિયમિત કારકિર્દી માર્ગદર્શન સેમિનારના આયોજન અંગે પણ તેમણે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત અને શિક્ષણ વિભાગના અધિકારીઓ, સ્થાનિક અગ્રણીઓ તથા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.